તો મિત્ર, પત્રકારને અમુક સમય સમાચાર લેવા જંગલોમાં અમુક સમય જવાનું થતું હોય તો મિત્ર, આવા ભયંકર ખરાબ કેળા હોય છે. તમને કેળા બતાવો, નો હાલે ટુ વ્હીલ, નો હાલે ફોર વ્હીલ, એમાંય ચોમાસાનો સમય હોય છે. તો મિત્ર, એમાંય બે વ્યક્તિ પત્રકાર હોય, કેમેરામેન અને રિપોર્ટર. તો મિત્ર, એક વ્યક્તિને ચાલીને આવવું પડે ને એક વ્યક્તિને ધીમે ધીમે ગાડી લઈને જવી પડે મિત્ર. કારણ કે અત્યારે શું છે કે સમાચાર તો અમુક માહિતી મળે એટલે સમાચાર લેવા જવું જ પડે. જંગલનો વિસ્તાર હોય, એમાંય જો મિત્ર પંચર પડ્યું હોય તો તો માણસને મુસીબત થઈ જાય. એટલે અમુક સમાચાર અઘરા પડી જાય, પણ લેવા તો પડે જ પત્રકારને. જો અમારા પત્રકાર જો ચાલીને આવે છે અને હું અત્યારે જો આ ગાડી લઈ અને અત્યારે અમે હું આગળ છે, અમે એક જગ્યાએ જાય છે સમાચાર માટે, ખાસ જાય છે. અત્યારે કેટલું દોઢેક કિલોમીટર હાલી ગયા છે નહીં?
બે અઢી કિલોમીટર, હજી ઓછામાં ઓછું કિલો દોઢ કિલોમીટર ચાલવાનું છે.
હજી આગળ હાલવું પડે એમ છે. હા, કે છે આમ છે, પણ થોડુંક ગાડાઓ કેળા છે.
સામે ધજા દેખાય છે મંદિરની.
હા હા, ત્યાં હશે. હાલો તો આપણે ધીમે ધીમે પ્રસ્થાન કરીએ.
ઓલા પણ.
તો મિત્રો, આપણે અત્યારે અહીં આવી ગયા છે જંગલના રસ્તે હાલતા હાલતા. ઈશ્વરીય મહાદેવ નામ છે અને બહુ પૌરાણિક ઇતિહાસિક મંદિર છે. નામ છે ઈશ્વરીય મહાદેવ. જય મહાદેવ, કૈલાસપતિ હર મહાદેવ હર ઓમ મહાદેવ કૈલાસ. અત્યારે આપણે ઈશ્વરિયા મહાદેવ આવ્યા છે, પત્રકાર જીતેન્દ્રગીરી તેમજ તંત્રી મહેશભાઈ. તો બાપુ આદેશ.
आदेश आदेश।
તો આપણી સાથે બે લોકો પણ છે ગામના. ભાઈ જય ભોળાનાથ. જય ભોળાનાથ, જય ભોળાનાથ.
सिद्धि में आएगा तो
તો હા, બાપુ શું નામ છે આપનું?
बिमलाई नाथ, बिमलाई नाथ।
बिमलाईनाथ। आप कितने साल से यहाँ रहते हैं?
यहाँ बीस बाईस बरस हो गए।
बीस बाईस बरस। यहाँ आने के लिए आना है तो यहाँ का पूरा एड्रेस बापू।
यहाँ चार पांच गांव के बीच में जगह आता है। ये ये जगह ऐसे केरला गांव ना बोला जाता है। ये चार गांव लगता है, खेतरीवाड़ा, सोंदोड़ी, बडली, ये चारों बाजू से रास्ता भी है इसका।
बराबर।
एक
अच्छा रास्ता कौन सा है? फोर व्हील हम हम आए, बहुत बुरा रास्ता था, मतलब हम सोंदरड़ा से आए।
एक रास्ता यहाँ अधूरा बना है, एक रास्ता यहाँ अर्धो बन गया है, अर्धो बाकी है, वो बन जाएगा तो फिर अच्छा हो जाएगा।
वो कहाँ पे?
ये बगला तालाब यहाँ पर आता है।
बराबर છે, हम्म,
ये चित्रासर और केरला की बे बडली तीनों के बीच में वहाँ से रास्ता आता है।
बराबर છે। और यहाँ आश्रम में महादेव जी है और
महादेव जी ये बुद्धनाथ बापू की समाधि है, प्राचीन जगह है ये बुद्धनाथ बापू की।
बुद्धनाथ बाबू की प्राचीन जगह, मतलब पांडव वक्त की जगह है।
हाँ, पांडव भगत का टाइम।
बराबर। यहाँ कौन सा त्योहार मनाया जाता है?
यहाँ भाद्रवी अमावस्या का दिन मेला होता है, महादेव का जी का पूजा करता है श्रावण महीना में लास्ट।
श्रावण महीना में भादरवी अमास का मेला होता है।
भाद्रवी।
अच्छा, और कोई बाहर से आए तो यहाँ रहने की सुविधा, कोई फैमिली बाहर से आए, शायद अहमदाबाद, बड़ौदा।
अभी तो ये बना, पहले तो कुछ नहीं था, अभी ये बना है यहाँ अभी।
हाँ हाँ, लेकिन मान्यता है ना, कोई बाहर से आए तो यहाँ रह सकते हैं, आ सकते हैं,
हाँ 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 हाँ, साधु संत भगत जगत कोई भी आ सकता फैमिली भी आ सकते हैं, कोई
कोई भी फैमिली मतलब आ सकती है, आ सकती है। તો આપણી સાથે પબ્લિક પણ છે, એમને પણ પૂછશું. ભાઈ, જય ભોળાનાથ.
જય ભોલાનાથ.
જય ભોળાનાથ. તો તમે ક્યાં અહીં રહ્યો છો? આ ગામ ચિત્રાસર રહ્યો છો.
ચિત્રાસર.
તો અહીંનું શું છે મહત્વ? તમે તો અહીં રહ્યો છો એટલે તમને ખ્યાલ હોય વધારે મહાદેવજીનું.
મહત્વ તો આ ઈશ્વરે મહાદેવ જૂનવાણી મંદિર છે પહેલાનું.
બરાબર. એટલે આમ કેટલાક વર્ષો અંદાજે
ઘણા વર્ષ સાહેબ,
અમને સાંભળતું.
એમ ને?
ઘણા અમને સાંભળતું એટલા વર્ષ જૂનવાણી છે.
હા, બરાબર.
એટલે અહીંયા શિવપુરાણ થાય,
હા,
અતિથિ में आएगा।
બે પાંચ વર્ષ પહેલા શિવપુરાણ હતું, એટલે અવારનવાર આવા કાર્ય થાય છે સાહેબ.
બરાબર,
હા, ચાલુ જ હોય છે.
ચાલુ જ હોય છે શ્રાવણ મહિનામાં પણ અહીંયા બહુ પબ્લિક.
હા હા, બહુ પબ્લિક આવે સ્વામી અમારે.
તો મિત્રો, તમને હું અહીંનું કવરેજ પણ બતાવું છું. આપ જોઈ રહ્યા છો, તમને અહીંનું પૂરું કવરેજ બતાવું છું. એમ કહેવાય છે કે આ જે આ વડલો પણ બહુ એમ કે ઘણા સમયથી બહુ જૂનો વડલો છે. તમને બતાવું છું આ મહારાજ માટે. આપ જોઈ રહ્યા છો, સંતોનું મિત્ર આવું હોય છે. આપ જોઈ રહ્યા છો, ખુલ્લામાં બધા વાસણો પણ પડ્યા છે. અહીંયા લોકો ભગત જગત આવતા હોય, કામ કરતા હોય છે. અને મિત્ર, તમે આવો તો અવશ્ય તમે અહીંયા આવજો. અહીંયા કઈ રીતે આવવાનું હોય છે એ પણ આપણે હમણાં જાણશું. મહાદેવજીનું મંદિર છે, તેમજ રહેવા માટે થઈને સુવિધા પણ છે. મતલબ કોઈ પણ આવે તો રહી શકે અને પોતાની હાથે બનાવીને, મતલબ કાચું લઈને સાથે આવીને પોતે બનાવી શકીએ અહીંયા. તો હવે અહીંયા આવું તો કઈ રીતે આવવાનું હોય?
હે,
અહીંયા આવવું હોય કોઈને તો કઈ રીતે આવવાનું હોય છે?
અહીંયા આવવું હોય ચોમાસામાં હાલીને આવવું પડે, વડલીથી કે ચિત્રાહરથી કે ખત્રીવાડાથી.
હા હા, એટલે આમ નજીક કયું પડે?
નજીક ચારેય ગામડા હરખ્યા પડે.
બરાબર.
ચારે
સારો રસ્તો કયો છે ચોમાસામાં આવવું હોય તો?
ચોમાસામાં ચિત્રાહરથી, વડલીથી.
બરાબર, વડલીથી.
હમ
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો, પીપળાનું ઝાડ છે.
બુદ્ધનાથ બાપુના સમાધિ भी.
સમાધિ હે ઓલી આણી આણી પર ચેતન સમાધિ છે.
બુધનાથ બાપુની. હા, તો ચેતન સમાધિ છે મિત્ર બુધનાથ બાપુની. આ છે બુધનાથ બાપુની સમાધિ. બાજુમાં કોની સમાધિ છે બાપુ?
બાજુમાં છે દુધારામ.
બુધનાથ બાપુની સમાધિ છે આ પહેલી, અને બાજુમાં છે તે સીતારામ બાપુની સમાધિ છે. ઓમ નમો નારાયણ નારાયણ. આદેશ આદેશ.
આ સમાધિ બહુ ચેતન છે.
બરાબર. શું નામ છે તમારું?
લક્ષ્મણભાઈ અહીંયા
લક્ષ્મણભાઈ. ક્યાં રહ્યો? અહીં જ રહ્યો છો.
કામ કરું,
કામ કરો. વાહ ભાઈ વાહ, સરસ.
લુગડા બદલા કામ કરું.
વાહ ભાઈ, ના ના, બરાબર એમ જ હોય ને ભાઈ. તો આપણે ખેડૂતને તો શું હોય.
હા હા.
બિલકુલ આશ્રમની જો આ તમે અહીંયા રહેવાની સગવડ પણ છે. આ જે બે રૂમ છે મિત્રો, બે રૂમ છે, રહેવાની પણ સગવડ છે. હું તમને બતાવું છું. કાયદેસર કિચન પણ છે અને રહેવાની સગવડ પણ અહીંયા બહારથી આવે તો છે. હવે કહેવાય છે મિત્રો, નદી છે બિલકુલ આશ્રમની પાછળ. શું કહેવાય? ભાડિયા, ભાડિયા નદી, ભાડિયા નદી છે.
હા, વાડિયા.
બિલકુલ આશ્રમની પાછળ નદી છે. સારું, કોઈને સ્નાન કરવું હોય તો કરી શકે.
હા હા, મીઠા પાણી ફેર્યા છે.
મીઠા પાણી. આ સંડાસ બાથરૂમ કામ ચાલુ લાગે નહીં?
ચાલુ છે, ચાલુ કામ ચાલુ જ છે.
સંડાસ. હા, આ બાપુનું નામ શું કીધું તમે?
હે,
આ બાપુ બેઠાનું નામ
હિમલાઈના.
હિમલાઈનાથ બાપુ છે. આ કેટલા વર્ષ રહી છે?
આ પેલા પંદર વર્ષ તો રહી ગયા, પછી પાછા બે વર્ષ વૈયા ગયા હતા, પાછા
હા, બે એક વર્ષ વૈયા કે તે કોણ બાપુ હતા?
એ એના ગુરુભાઈ હોય, કોઈ ગુરુભાઈ કોઈ મેલ્યા હોય એ ઝુંડીમાં, પરશુરામની ઝુંડીમાં વૈયા ગયા.
ગુરુભાઈ હોય બરાબર સાહેબ. હા હા, બરાબર છે. તો જય ભોળાનાથ.
જય ભોળાનાથ. ગામનું નામ મને ભૂલાઈ ગયું.